આજરોજ સવારે અમોને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી જામનગરને શંકર ટેકરી ઉદ્યોગોના અમુક વિસ્તારમાંથી હવા પ્રદૂષણ તેમજ પાણી પ્રદૂષણને લગતી ફરિયાદ મળે, જેના અનુસંધાને અમોની અત્રેની જીપીસીબીની પ્રાદેશિક કચેરીની ટીમ દ્વારા સવારના શંકર ટેકરી ઉદ્યોગ વિસ્તારની મુલાકાત લેવામાં આવે અને જેમાં 9 ઉદ્યોગોની અમારી ટીમ દ્વારા મુલાકાત લેવામાં આવેલ છે અને એમાં અમુક જગ્યાએ તેમના પર્યાવરણને સંલગ્ન જે ફેસિલિટી રાખવી જોઈએ તેમાં વિસંગતતા જોવા મળેલ છે, જેનો રિપોર્ટ અમો દ્વારા અમારી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની વડી કચેરી ગાંધીનગર ખાતે કરવા જરૂરી કાર્યવાહી કરવા અર્થે કરવામાં આવશે.
નોટિસ કોઈને આપે છે?
નોટિસ આપવાની સત્તા જે તે અમારી વડી કચેરીની છે. અમો રિપોર્ટ અમારી વડી કચેરીને કરીશું આના અનુસંધાને.